ગુજરાતની અંદર ભાજપ સરકાર ઉપર અનેક વખત આકરા પ્રહારો થયા છે, કારણ કે અનેક વખત એવી માંગ પણ ઉઠી છે કે ભાજપ સરકાર છે તે સત્તામાં છે તેમ છતાં કોઈ કામગીરી નથી થતી, અનેક કાર્યવાહી કરવાની હોય છે તેમ છતાં કાર્યવાહી કરવામાં નથી આવતી અને ભાજપ હર વખતે એવું કહી દે છે કે અમે શિસ્તબદ્ધ પાર્ટી છીએ. અને હવે ભાજપ આ શિસ્તબદ્ધ પાર્ટી બનવા તરફ વધુ એક પ્રયાણ કરી રહી હોય તેવું ક્યાંક ને ક્યાંક લાગ્યું, કારણ કે અનેક વખત વિપક્ષ હોય કે પછી સામાન્ય જનતા હોય, ભાજપ ઉપર તેમણે પ્રહાર કર્યા છે કે ભાજપમાં કામગીરી થતી જ નથી, ભાજપની અંદર જ ક્યાંક ને ક્યાંક ગોટાળા છે, ભાજપના જ નેતાઓ છે તે ક્યાંક અંદર વિખવાદ ઊભો કરી રહ્યા છે, એ જ ક્યાંક પોતાના પક્ષને તોડવાની કામગીરી કરી રહ્યા છે તેવા પણ સવાલ થતા આવ્યા છે. હવે આ જ સવાલ ઉપર ભાજપ છે તે તમામ લોકોને જવાબ આપી રહી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આપણને ખબર છે કે ગુજરાતની અંદર સામાન્ય જે ચૂંટણી યોજાય, નગરપાલિકા, મહાનગરપાલિકા, જિલ્લા પંચાયતની જે ચૂંટણી યોજાઈ અને બધા પ્રમુખો પણ બનવા લાગ્યા. એ દરમિયાન આપણને ખબર છે કે ધોરાજીની અંદર જેમને પ્રમુખ બનાવવામાં આવ્યા હતા એમને પછી 13 દિવસ બાદ રાતોરાત કહી દેવામાં આવ્યું કે તમારે રાજીનામું આપી દેવાનું છે. હવે રાજીનામું આપવામાં આવ્યું કે લેવામાં આવ્યું એ અંગત વિષય છે ભાજપનો, કારણ કે ચર્ચા તો એવી જ હતી કે લઈ લેવામાં આવ્યું છે, કારણ કે એમનો જે વિડીયો વાયરલ થયો હતો એ પછી અનેક એમની સામે આક્ષેપો થયા. હવે ક્યાંક ને ક્યાંક ભાજપને એવું લાગી રહ્યું હતું કે જ્યારે આ સામાન્ય ચૂંટણી યોજાઈ હતી તેમાં ક્યાંક ભાજપને ફટકો પડવાની તૈયારીઓ અંદરો અંદરના નેતાઓએ કરી હોય તેવા એમની સામે ક્યાંક મુદ્દા ઉઠ્યા, એટલે પછી ભાજપે કાર્યવાહી કરી અને બતાવી દીધું કે અમે હજુ પણ શિસ્તબદ્ધ પાર્ટી છીએ, અમારી અંદર જો કંઈ ખોટું થતું હશે તો અમે એક્શન લઈ રહ્યા છીએ. surendranagarની વાત કરીએ, સૌથી પહેલા તો ભારતીય જનતા પાર્ટી surendranagar જિલ્લાની અંદર જ્યારે thangadh નગરપાલિકાની ચૂંટણી હતી તેમાં એમણે બે વ્યક્તિને સસ્પેન્ડ કર્યા છે. ભાજપે બે એમના જે સદસ્ય છે તેમને સસ્પેન્ડ કર્યા છે અને એ પણ 6 વર્ષ માટે. હવે કારણ શું છે તેમની વાત કરીએ. સૌથી પહેલા તો જ્યાં કિરણબેન જાદવ છે, જે thangadh નગરપાલિકાના સદસ્ય છે, જે હમણાં તાજેતરમાં જ બન્યા છે, જે 16 તારીખે ચૂંટણી હતી, 18 તારીખે પરિણામ આવ્યું, એ પછી જ્યારે આ બધું થયું એટલે આ કિરણબેન જાદવ છે તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કેમ? જય ભારત સાથ જણાવવાનું કે આપશ્રી દ્વારા હાલમાં યોજાયેલ thangadh નગરપાલિકાની સામાન્ય ચૂંટણી વર્ષ 2025 દરમિયાન આપશ્રીની વર્તણૂક, વ્યવહાર તથા કામગીરી ભારતીય જનતા પાર્ટીની વિચારધારા વિરોધી જણાતા આપશ્રીને પાર્ટીના પ્રાથમિક સભ્ય પદ તથા તમામ હોદ્દાઓ પરથી તાત્કાલિક અસરથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવે છે. ભાજપે હવે એક્શન લેવાનું શરૂ કરી દીધું છે. આ એક્શનની શરૂઆત થઈ હતી ધોરાજીથી. હવે બીજા એક વ્યક્તિની વાત કરીએ, કિરણબેન જાદવ જે મહિલા છે તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને હવે એમની સામે જે બીજા છે harsadkumar patadiya, harsadkumar patadiya જે than નગરપાલિકાના સદસ્ય છે તેમને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. એ જ વાત છે કે તમે આપશ્રીની વર્તણૂક, વ્યવહાર તથા કામગીરી ભારતીય જનતા પાર્ટીની વિચારધારા વિરોધી જણાતા આપશ્રીને પાર્ટીના પ્રમુખ એટલે કે પ્રાથમિક સભ્યપદ તથા તમામ હોદ્દાઓ પરથી તાત્કાલિક અસરથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવે છે.
એક તો હર્ષદ કુમાર અને જે બીજા મહિલા, એટલે કે બંને જે નગરપાલિકાના સદસ્ય હજુ તાજેતરમાં જ બન્યા છે. ભાજપને એવી ખબર પડી કે જ્યારે ચૂંટણી હતી ત્યારે આ વ્યક્તિઓ એવા કામ કરેલા છે કે જે ક્યાંક પાર્ટીને દાગ લગાવતા હોય. જ્યારે thangadh નગરપાલિકાની ચૂંટણી જાહેર કરવાની હતી ત્યાંથી એમના એક જે સદસ્ય છે તે નારાજ જોવા મળી રહ્યા હતા. ટિકિટ ના આપી એ માટે પણ તેમણે ક્યાંક ને ક્યાંક નારાજગી વ્યક્ત કરી હતી. એટલે પહેલેથી નારાજગી તો ક્યાંક આ નગરપાલિકાની ચૂંટણીમાં તમામ જગ્યા પર જોવા મળી, પણ અહીંયા ખાસ હવે ભાજપ છે તે વિપક્ષને પણ બતાવી રહ્યું છે કે તમે જે અવારનવાર અમારા ઉપર માછલા ધોઈ રહ્યા છો કોઈ પણ બાબતના, હવે અમે તમને સાબિત કરીને બતાવી રહ્યા છીએ કે અમારા ભાજપમાં પણ હવે આકરા પગલાં લેવામાં આવે છે. અમે નહીં ચલાવી લઈએ કે કોઈ ભાજપને નુકસાન કરે, કારણ કે હવે ભાજપને પણ ક્યાંક બીક હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હવે અહીંયા વિપક્ષ મજબૂત બનતો જાય છે. એક તરફ અત્યાર સુધી કોંગ્રેસ એમને ક્યાંક ને ક્યાંક જવાબ માંગતી હતી ભાજપ પાસે, હવે આમ આદમી પાર્ટી પણ એમની પાસે જવાબ માંગી રહી છે. અને ઉપરથી જે રાહુલ ગાંધી છે, અવારનવાર એમના ગુજરાતની અંદર ધક્કા વધી ગયા છે. ફરી એક વખત જ્યારે રાહુલ ગાંધી ગુજરાતમાં આવવાના હોય એટલે ક્યાંક ને ક્યાંક ભાજપને પણ ચિંતા તો હોય જ છે. ભલે વર્ષો જૂની પાર્ટી છે, 30 વર્ષથી ગુજરાતમાં શાસન કરે છે, તેમ છતાં જે રીતે ગુજરાતની અંદર ભાજપમાં પડતી થઈ રહી છે, અનેક એવા કાંડ એમના જ નેતાઓના સામે આવી રહ્યા છે. પોતાના જ ગુજરાતની પોલીસ છે, જે વ્યક્તિ પાસે ખાતું છે એમના ઉપર હજારો સવાલ ઉભા થતા હોય, એટલે ક્યાંક ને ક્યાંક ભાજપ છે તે હાંસિયામાં ધકેલાતી હોય તેવું લાગી રહ્યું છે. બેકફૂટની તો વાત આપણે ના કરીએ, પણ ક્યાંક તેમને એ ચિંતા હોય કે જો હવે ફરી એક વખત રાહુલ ગાંધી ગુજરાતમાં આવે, ફરી એક વખત કોંગ્રેસના નેતાઓ સાથે, સામાન્ય જનતા સાથે વાતચીત કરે અને ફરી એક વખત જનતાને એવું લાગે કે ના, કોંગ્રેસમાં હજુ પણ કંઈક છે જે ભાજપમાં નથી, ભાજપમાં અવારનવાર રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં કોઈ જો એક્શન લેવામાં ન આવતું હોય તો લોકો કંટાળ્યા હોય તો પછી બીજો રસ્તો શોધતા જ હોય છે. તો એટલે હવે ભાજપે નક્કી કર્યું કે આપણે શું કરીશું, તો સૌથી પહેલા તો આપણી અંદરના આપણા જે વ્યક્તિઓ એવા છે કે જે આપણને બરબાદ કરવા માંગે છે, આપણને જ ક્યાંક આપણી જ પાર્ટીના ટાંટિયા ખેંચવા માંગે છે, એ લોકોને સૌથી પહેલા દૂર કરો. એટલે કામગીરી શરૂ થઈ ગઈ કે જે લોકો ભાજપની અંદર રહી અને ભાજપ વિરોધી પ્રવૃત્તિ કરતા હતા તેમને ભાજપમાંથી હાંકી કાઢવાની પ્રવૃત્તિ, એટલે કે આ જે કાર્યવાહી છે તે શરૂ થઈ ગઈ છે. આપણે જોઈ રહ્યા છીએ એક્ઝામ્પલ ઉપર કે પ્રમુખને જો કહી દેવામાં આવે કે રાજીનામું આપી દેવાનું છે તો એ લોકો સ્વેચ્છાએ રાજીનામું આપી દે છે. બીજી તરફ જે આ નગરપાલિકાના બે સદસ્ય છે તેમને પણ કહી દીધું કે તમને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. એટલે ભાજપ પાસે પુરાવા તો બધા જ હોય છે, એટલે હવે શરૂઆત થઈ ગઈ છે. તો તમામ જે પ્રમુખો જે કોઈ બીજા ધંધા કરતા હોય કે એમને એવું લાગે છે કે ભાજપ કઈ અમારા ઉપર એક્શન નહીં લે, તે પણ સાવચેત થઈ જાય, કારણ કે હવે ભાજપે કામગીરી કરવાની શરૂઆત કરી દીધી છે અને ચોક્કસ કરશે. શરૂઆત થઈ ગઈ છે એટલે હવે બધા જ જે નેતાઓ પોતાના મનમાં મોટા નેતાઓ સમજે છે અને પાછળ કાંડ કરે છે તે બધાએ સમજવાની જરૂર છે કે હવે ધોરાજી પછી સુરેન્દ્રનગરનું than અને એ પછી તમારો પણ ક્યાંક વારો આવી શકે એમ છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.